શું આપણું નસીબ અગાઉથી લખાયેલું છે? આપણા ભાગ્યમાં જે થાય છે તે નક્કી છે. મિત્રો, ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે વ્યક્તિના ભાગ્યમાં જન્મથી લઈને મૃત્યુ સુધી જે કંઈ થાય છે તે નક્કી હોય છે. હા મિત્રો, મૃત્યુ અને જન્મ એક એવું સત્ય છે જેને કોઈ ટાળી શકતું નથી. પણ મિત્રો, આપણે જાણી શકતા નથી કે આપણું ભાગ્ય આપણા જન્મ પહેલા લખાયેલું છે કે જન્મ પછી. પણ પુરાણમાં આપણે જન્મ અને મૃત્યુના કાર્યો વિશે લખ્યું છે, વિગતવાર માહિતી આપવામાં આવી છે. તો ચાલો ગરુડ પુરાણની તે માહિતીપ્રદ રજૂઆતથી શરૂઆત કરીએ કે મનુષ્યનું ભાગ્ય ક્યારે લખાયેલું છે. મનુષ્યનું ભાગ્ય તેના જન્મ પહેલા કે જન્મ પછી લખાયેલું છે, કારણ કે આ ખૂબ જ જ્ઞાનવર્ધક માહિતીપ્રદ રજૂઆત છે જે તમારા જીવન સાથે સંબંધિત છે. પુરાણના આ રહસ્યમય જ્ઞાનને જાણ્યા પછી તમારા જીવનમાંથી તમામ લોભ, ક્રોધ અને આસક્તિ દૂર થઈ જશે. મિત્રો, બધા દુઃખનો અંત આવશે. ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે ગરુડ પુરાણના શબ્દો ક્યારે અધૂરા સાંભળવા જોઈએ નહીં, કારણ કે અધૂરું જ્ઞાન હંમેશા ઝેર જેવું હોય છે. તેથી જ મિત્રો, આપને વિનંતી છે કે તમે આ વિડીયોને અવગણ્યા વિના અંત સુધી જોવો, અચૂક જુઓ અને આ વિડીયોને લાઇક પણ કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને હા મિત્રો, કોમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ લખીને ભગવાનની કૃતજ્ઞતા વ્યક્ત કરો. આનાથી તમારા જીવનમાંથી દરેક દુઃખનો અંત આવશે. આવો મિત્રો, આવો જાણીએ ગરુડ પુરાણોમાં શ્રી કૃષ્ણએ કહ્યું છે કે દરેક મનુષ્યના જીવનમાં જે પણ થાય છે તે જન્મ પહેલા નક્કી થઈ જાય છે અને તેને કોઈ ટાળી શકતું નથી. મિત્રો, પુરાણ આપણને જન્મ અને મૃત્યુથી લઈને વર્તમાન જીવન કેવી રીતે જીવવું તે તમામ બાબતો વિશે જણાવે છે. આજે આપણે એક વાર્તા દ્વારા જાણીશું કે શું આપણું ભાગ્ય જન્મ પહેલા લખાયેલું છે કે પછી જન્મ પછી, જે ગરુડ પુરાણ સ્કંદ પુરાણમાં જણાવવામાં આવ્યું છે, જે શ્રી કૃષ્ણએ સ્વયં એક વાર્તા દ્વારા નારદજીને કહ્યું હતું. એક દિવસ દ્વારકા શહેરમાં ભગવાન કૃષ્ણ તેમના દિવ્ય સિંહાસન પર બિરાજમાન હતા. પછી શ્રી નારદ નારાયણ નારાયણનો મંત્ર બોલતા તેમની પાસે પહોંચ્યા અને તેમને વંદન કર્યા પછી કહ્યું, હે ભગવાન, તમે ભૂતકાળ, વર્તમાન અને ભવિષ્ય જોઈ શકો છો. મેં સાંભળ્યું છે કે જે આત્મા મનુષ્ય તરીકે જન્મે છે તેનું ભાગ્ય પહેલેથી જ લખેલું છે કે હે ભગવાન, હું એ જાણવા માંગુ છું કે મનુષ્ય સાથે જે પણ ઘટના બને છે તે તેના જન્મ પહેલા નક્કી થઈ જાય છે અથવા તેને તેના પાછલા જન્મનું પરિણામ ભોગવવું પડે છે. શું આ સાચું છે કે પછી આપણે આપણી મહેનતથી તેને બદલી શકીએ છીએ? પછી ભગવાન શ્રી કૃષ્ણએ નારદને કહ્યું. તે હસ્યા અને બોલ્યા, હે નારદ, તમારો આ પ્રશ્ન માનવજાત માટે ખૂબ જ મહત્વપૂર્ણ અને નિર્ણાયક છે, જે જન્મ, કર્મ અને મૃત્યુ પર આધારિત છે.
ત્યારે કૃષ્ણ બોલ્યા, હે નારદ, હું તમને એક વાર્તા કહું જે તમારા પ્રશ્નનો જવાબ તો આપશે જ, પણ તમને બધું કહી દેશે. આ મનુષ્યો માટે ચેતવણી અને પ્રેરણા પણ બની રહેશે. તમે આ વાર્તાને અંત સુધી ખૂબ જ ધ્યાનથી સાંભળો. શ્રી કૃષ્ણએ કહ્યું, હે નારદજી, જે કોઈ પણ આ વાર્તાને અર્ધાંગિનીથી સાંભળવાની ભૂલ કરે છે તેને મોટી મુશ્કેલીનો સામનો કરવો પડે છે, કારણ કે અર્ધ હૃદયનું જ્ઞાન હંમેશા તે વિષ સમાન છે. કૃષ્ણે કહ્યું, હે નારદ, આ કળિયુગમાં જે વ્યક્તિ આ કથા કહેશે તે અંત સુધી ધ્યાનથી કથા સાંભળશે અને સમજશે કે તે તમામ પાપો, કાર્યો, ક્રોધ અને આસક્તિથી મુક્ત થઈ જશે. ત્યારે નારદે કહ્યું, હે પ્રભુ, હું અંત સુધી એ કથા ધ્યાનથી સાંભળીશ. તમારે ચોક્કસપણે મને વાર્તા સંભળાવવી જોઈએ. ત્યારે શ્રી કૃષ્ણે નારદને કહ્યું, તે વાર્તા સંભળાવે છે. શ્રી કૃષ્ણ બોલ્યા, હે નારદ, પ્રાચીન કાળમાં અક્ષયપુરી નામનું એક વિશાળ અને સમૃદ્ધ રાજ્ય હતું. તે રાજ્યના શાસક રાજા રત્નધર હતા. રાજા રત્નધર ખૂબ જ ધાર્મિક અને ન્યાયી માણસ હતા. તેણે હંમેશા પોતાના રાજ્યના લોકોના કલ્યાણ માટે કામ કર્યું. તે તપસ્યા કરતો અને ધર્મનું પાલન કરતો હતો. તે ભગવાનના આશીર્વાદ ઈચ્છતો હતો કે તેણે એક પુત્ર જન્મે જેથી તે તેના રાજ્યની જવાબદારી એક સક્ષમ અનુગામીને સોંપી શકે. પછી રાજા રત્નધર અને રાણીએ ઘણા વર્ષો સુધી તપસ્યા કરી. આનાથી ભગવાન શિવ પ્રસન્ન થયા અને તેમને સંતાન પ્રાપ્તિનું વરદાન પ્રાપ્ત થયું. પછી એક દિવસ ભગવાન શિવના આશીર્વાદથી રાણી ગર્ભવતી થઈ. રાજા અને રાણી ખૂબ ખુશ હતા, કારણ કે તેઓ ઈચ્છતા હતા કે તેમનો પુત્ર એક મહાન શાસક બને અને રાજ્યને સુખ અને સમૃદ્ધિ તરફ દોરી જાય. પરંતુ જ્યારે રાણીએ એક પુત્રને જન્મ આપ્યો, તેથી તે બાળક વિકલાંગ અને શારીરિક રીતે નબળો હતો. તેના હાડકાં ભાંગી ગયા હતા અને તે શારીરિક રીતે સક્ષમ ન હતો. પુત્રને જોઈને રાજા રત્નધરનું હૃદય તૂટી ગયું હતું અને તેણે ભગવાનને પૂછ્યું કે આવું કેમ થયું? પછી રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણને મળવાનું નક્કી કર્યું અને તેમના દુઃખ વહેંચવા ત્યાં પહોંચ્યા. રાજાએ ભગવાનને પૂછ્યું, હે પ્રભુ, મેં આટલી બધી તપસ્યા અને યજ્ઞો કર્યા છે, છતાં મારો પુત્ર વિકલાંગ કેમ જન્મ્યો? મેં ભગવાન શિવના આશીર્વાદ લીધા હતા, પણ આવું કેમ થયું? શું મારા નસીબમાં આ પહેલેથી જ લખાયેલું હતું? ત્યારે શ્રી કૃષ્ણ હસ્યા અને બોલ્યા, હે રાજા, તમે સાચા છો કે તમારો પુત્ર તે વિકલાંગ જન્મે છે. શું તમે જાણો છો કે તમારા પુત્રનો આ રીતે જન્મ કેમ થયો?
આ તમારા પૂર્વજન્મના કર્મોનું ફળ છે. આ તમારા પાછલા જન્મના તમારા કર્મોનું પરિણામ છે જે તમારા ભાગ્યમાં લખાયેલું હતું, પણ આનું કારણ નથી. તમારું ભાગ્ય પહેલેથી જ નક્કી હતું. આ ઘટના તમારા અને તમારા પુત્રના કર્મોનું પરિણામ છે જે તેના પૂર્વજન્મ સાથે સંબંધિત છે. રાજાએ આશ્ચર્યચકિત થઈને પૂછ્યું, હે પ્રભુ, શું ભાગ્ય ખરેખર અગાઉથી લખાયેલું છે? શ્રી કૃષ્ણએ કહ્યું, જીવન અને મૃત્યુના ઉતારચઢાવ પૂર્વનિર્ધારિત છે, પરંતુ આપણે જે કાર્યો કરીએ છીએ તે આપણું ભાગ્ય બદલી શકે છે. તમારા પુત્રનો જન્મ થયો તે દિવસે તમે નવો જન્મ લીધો. તમને એક વિશેષ બાળકનો આશીર્વાદ મળ્યો છે, પરંતુ તે બાળક માટે પડકારોનો સામનો કરવો મહત્વપૂર્ણ હતો, જેથી તે તેના જીવનમાં ધીરજ, હિંમત અને બહાદુરીનો વિકાસ કરી શકે. પરંતુ તેનું ભવિષ્ય તે સમયના કર્મોથી નક્કી થતું નથી, પરંતુ તે તમારા પૂર્વજન્મોના કર્મોનું ફળ છે. શ્રી કૃષ્ણએ રાજા રત્નધરને કહ્યું, હે રાજા, ભાગ્ય અને કર્મ વચ્ચે ઊંડો સંબંધ છે. આપણું કર્મ આપણું ભાગ્ય બનાવે છે. આ જ કારણ છે કે આપણે જીવનમાં હંમેશા ધર્મ અને સત્યના માર્ગ પર આપણા કાર્યો રાખવા જોઈએ. શ્રી કૃષ્ણએ કહ્યું, હે રાજા, તમારા જીવનમાં જે કંઈ થાય છે તે તમારા પાછલા જન્મના કાર્યોનું પરિણામ છે. જો તમારો પુત્ર વિકલાંગ જન્મે છે તો તે તેના પાછલા જન્મમાં તેના આત્માના કાર્યોનું પરિણામ છે. જ્યારે તમે સદાચારી આત્મા તરીકે જન્મો છો ત્યારે તમારા જીવનમાં ચોક્કસ મુશ્કેલીઓ અને સંઘર્ષો આવશે, કારણ કે આ દુનિયામાં દરેક આત્માને કોઈને કોઈ પીડા સહન કરવી પડે છે, જેથી તે તેના ભૂતકાળના કર્મોનું પ્રાયશ્ચિત કરી શકે. પરંતુ તમારા પુત્રના જીવનમાં આવેલી મુશ્કેલીઓને યાદ રાખો. જો તે ધીરજ રાખે તો તેની પરીક્ષા છે, અને જો તે આ મુશ્કેલીઓનો હિંમતથી સામનો કરે તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. એક દિવસ તે એ જ કરશે જેની તમે તમારા જીવનમાં કલ્પના કરી હશે. મિત્રો, પછી રાજા રત્નધરે પૂછ્યું, હે પ્રભુ, શું હું અને મારો પુત્ર આપણું ભાગ્ય બદલી શકીશું? શ્રી કૃષ્ણએ જવાબ આપ્યો, અલબત્ત, તમે બંને તમારું ભાગ્ય બદલી શકો છો. તમારા પુત્રને જન્મ સમયે જે અપંગતા હતી તે તેના કર્મોનું પરિણામ છે. ત્યાં એક ફળ હતું, પરંતુ તેનું ભવિષ્ય તમારા સારા કાર્યો પર નિર્ભર છે. જો તમે તેને હિંમત, ધૈર્ય અને આત્મવિશ્વાસથી ભરી દો તો તે પોતાનું ભાગ્ય બદલી શકે છે. તમારા સારા કાર્યોના પરિણામે તે એક દિવસ મહાન બનશે અને સામ્રાજ્યનો ભાર સંભાળી શકશે. મિત્રો, ત્યારે ભગવાન શ્રી કૃષ્ણએ આગળ કહ્યું કે ભાગ્ય એક ચક્ર જેવું છે જે કર્મોના આધારે ફરતું રહે છે. જ્યારે તમે સારા કાર્યો કરો છો યારે તમે તમારા ભાગ્યને ખુશ કરી શકો છો. પછી રાજા રત્નધરે શ્રી કૃષ્ણને પૂછ્યું કે ભાગ્ય નિશ્ચિત છે કે નહીં? તે ચોક્કસપણે ભૂતકાળના કાર્યો સાથે જોડાયેલ છે. શ્રી કૃષ્ણે કહ્યું, હા, પણ તેને બદલવાની શક્તિ તમારા હાથમાં છે. જો તમે સારા કાર્યો કરશો તો તે તમારું ભાગ્ય સુધારી શકે છે. ઉપરાંત ભગવાનની ભક્તિ અને સેવા દ્વારા ભાગ્ય બદલી શકાય છે. ભગવાનને ભક્તિથી પ્રસન્ન કરીને આપણે આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. જો તમે તમારા પુત્રને જીવનના સંઘર્ષનો હિંમત અને આત્મવિશ્વાસ સાથે સામનો કરવાનું શીખવો છો, તો તે તમારા ભાગ્યને બદલી શકે છે. રાજા રત્નધરે ભગવાન શ્રી કૃષ્ણના શબ્દોને સંપૂર્ણપણે આત્મસાત કર્યા અને તેમના પુત્રને શીખવવાનો સંકલ્પ કર્યો. તેમણે તેમના પુત્રને મુશ્કેલીઓ છતાં હિંમત અને વિશ્વાસ સાથે જીવન જીવવાની પ્રેરણા આપી. સમયની સાથે તે વિકલાંગ પુત્રએ આત્મવિશ્વાસ અને મુશ્કેલીઓ સામે લડીને સમાજમાં મહત્વનું સ્થાન પ્રાપ્ત કર્યું. તેમની લડાઈ, કુશળતા અને હિંમતથી રાજ્યમાં તેમનું સન્માન વધ્યું. શ્રી કૃષ્ણએ કહ્યું, હે નારદજી, તમારે સમજવું જોઈએ કે ભાગ્ય એક સતત પ્રક્રિયા છે, જે કર્મોના આધારે બદલાતી રહે છે. લોકો જીવનમાં તેમના કાર્યો સુધારે છે અને ભગવાનનું શરણ લે છે, તેમનું ભાગ્ય પણ બદલાય છે. તે માત્ર કર્મ જ નથી, પણ જીવનના સંઘર્ષ અને કાર્યોનું પરિણામ છે. મિત્રો, પછી શ્રી કૃષ્ણએ નારદજીને કહ્યું, આ વાર્તા આપણને આ શીખવે છે કે જે કંઈ પણ જીવનમાં બને છે તે આપણા ભૂતકાળના કર્મોનું પરિણામ છે. ભાગ્ય અને કર્મનું કોઈ નિશ્ચિત સ્વરૂપ નથી. આપણું કર્મ આપણું ભાગ્ય બદલી શકે છે. મિત્રો, garud puran આપણને શીખવે છે કે જો આપણે સારા કાર્યો કરીએ અને સત્યના માર્ગ પર રહીએ તો ચાલો આપણે ભગવાનનું ધ્યાન કરીએ, પછી આપણે આપણા જીવનની દિશા બદલી શકીએ છીએ. યારે શ્રી કૃષ્ણએ નારદજીને કહ્યું, આ જગત કર્મોનું દર્પણ છે. વ્યક્તિ તેના કર્મોનું ફળ મેળવે છે. માણસે ધ્યાનમાં રાખવું જોઈએ કે માતાપિતાની સેવા કરવી, બીજાને મદદ કરવી અને ઈશ્વરનું ધ્યાન કરવું એ સૌથી મોટો ધર્મ છે. જે માણસે પાછલા જન્મમાં કોઈની સાથે પાપ કર્યું હોય, જેણે કોઈને દુઃખ પહોંચાડ્યું હોય, તેને નરકમાં ભયંકર યાતના જ મળે છે. એટલું જ નહીં, જન્મ જન્મ સુધી તે દુઃખ ભોગવવું પડે છે. પરંતુ જે વ્યક્તિ પોતાના કર્મો સુધારે છે તે આ ચક્રમાંથી મુક્ત થઈ શકે છે, કારણ કે આ સંસાર એક અવસર છે, ધર્મની સેવા છે. માણસ માટે સત્ય એ જ સાચો માર્ગ છે. આ જીવન છે. માણસે સમજવું જોઈએ કે મૃત્યુ પછી ફક્ત તેના સારા કાર્યો તેની સાથે જાય છે. મિત્રો, આ વાર્તા આપણને શીખવે છે કે આપણું નસીબ આપણા ભૂતકાળના કર્મોનું પરિણામ છે. દરેક પાપની સજા છે, દરેક સારા કાર્યોનું પરિણામ છે. તમે તમારા કાર્યો માટે જવાબદાર છો. ધર્મ પર ધ્યાન કેન્દ્રિત કરો, સ્વાર્થ, પાપ અને અહંકારનો ત્યાગ કરો. ધર્મ, સત્ય અને સેવાને અપનાવો, કારણ કે આ જીવનનો સાચો માર્ગ છે. મિત્રો, શ્રી કૃષ્ણએ આ રીતે નારદજીને ગરુડ પુરાણનું રહસ્ય આ રીતે કહ્યું હતું. મિત્રો, ભાગ્ય ચોક્કસ જન્મ પહેલા લખેલું હોય છે, પણ આપણે આપણા જીવનના સંઘર્ષ, સાચા ધર્મ અને ભગવાનની ભક્તિ દ્વારા આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. ગરુડ પુરાણમાં ભાગ્યનો હિસાબ આપવામાં આવ્યો છે અને તેનો ઉલ્લેખ છે, પણ આપણે આપણા કાર્યો, સંઘર્ષ અને ભગવાન પ્રત્યેની ભક્તિ દ્વારા આપણું જીવન બદલી શકીએ છીએ. પુરાણ આપણને શીખવે છે કે જીવન એક વાવેલા ખેતર જેવું છે. માણસ ખેતરમાં જે બીજ વાવે છે તે જ ફળ તેને મળે છે. જેમ આપણને જે મળે છે તે જ મળે છે, તેવી જ રીતે માણસ પોતાના જીવનમાં જે પણ કર્મો કરે છે તેનું ફળ તે આગલા જન્મમાં તે જ સ્વરૂપે ભોગવે છે. તેથી જ શ્રી કૃષ્ણ કહે છે કે જ્યારે કોઈ માણસ જન્મ લે છે ત્યારે તેનું ભાગ્ય તેના અગાઉના કર્મોના આધારે નક્કી થાય છે. તે જન્મ પહેલા લખાયેલું હોય છે અને વ્યક્તિના ભાગ્યમાં જે કંઈ લખેલું હોય તે તેના જન્મ પહેલા જ તેની સાથે થાય છે, જેને કોઈ ટાળી શકતું નથી. પરંતુ આપણે સાચા ધર્મ અને સેવાથી ભગવાનને ખુશ કરીને આપણું ભાગ્ય બદલી શકીએ છીએ. શ્રી કૃષ્ણ કહે છે કે સારા કાર્યો કરીને, ભગવાનને પ્રસન્ન કરીને અને આપણા જીવનમાં સત્યના માર્ગ પર ચાલીને આપણે આપણા ભાગ્યમાં બનતી ઘટનાઓને ટાળી શકીએ છીએ અને આપણે આપણા આવનારા ભાગ્યને બદલી શકીએ છીએ. શ્રી કૃષ્ણ કહે છે, માનવીને જીવન જીવવા માટે મુખ્ય ત્રણ બાબતો આપી છે, એવા ઉપદેશો આપવામાં આવ્યા છે જેને અનુસરીને આપણે આપણા ભાગ્યના કાર્યો બદલી શકીએ છીએ. મિત્રો, તમારે આ વિડિયો અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ બધી માહિતી garud puran દ્વારા આપવામાં આવી છે. આ વિડિયોને અધવચ્ચે છોડી દેવાની ભૂલ ન કરો. ચાલો જાણીએ. નંબર 1 છે પોતાના ધર્મનું પાલન કરવું. માણસનો જન્મ ખાસ હેતુ માટે થયો છે. જે માણસે પાછલા જન્મમાં પાપ કર્યા છે તેણે તે પાપોનું ફળ આ જન્મમાં પણ ભોગવવું પડશે.
કારણ કે મનુષ્યના જન્મથી પહેલા તેના જન્મથી મૃત્યુ સુધીનું ભાગ્ય નક્કી થાય છે. શ્રી કૃષ્ણ કહે છે કે માણસે હંમેશા ધર્મ અને સત્યનું પાલન કરવું જોઈએ. આના દ્વારા આપણે આપણા પાછલા જન્મના પાપોથી બચી શકીએ છીએ. ભગવાનની ભક્તિ દ્વારા આપણે આપણું જીવન બદલી શકીએ છીએ. આપણે બધી ઊંચાઈઓ પર પહોંચી શકીએ છીએ. મિત્રો, જીવન એક અમૂલ્ય ભેટ છે, તેને વ્યર્થ ન જવા દો. યોગ્ય કાર્યો કરો અને ધર્મનું પાલન કરીને આપણે આપણા જીવનને આગામી જન્મમાં આવનારી ઘટનાઓથી બચાવી શકીએ છીએ. આ ફક્ત તમારા માટે જ નહીં, પરંતુ તમે સમગ્ર સમાજ અને વિશ્વ માટે પ્રેરણા સ્ત્રોત બની શકો છો. નંબર 2, તમારા માતા પિતાની સેવા અને સન્માન કરો. માણસે હંમેશા પોતાના માતા પિતાની સેવા કરવી જોઈએ, કારણ કે ત્રણેય લોકનું સ્વર્ગ માતા પિતાને કારણે છે. જેઓ પોતાના માતા પિતાનું સન્માન નથી કરતા તેઓ જ નરકમાં જશે. આ એક ભયંકર યાતના છે. એટલું જ નહીં કે તેને આગલા જન્મમાં પણ મોટી તકલીફો ભોગવવી પડે છે અને માણસે તેના પાપોનું ફળ આવતા જન્મમાં ભોગવવું પડે છે. ત્રીજો નંબર અહંકાર છે. મિત્રો, શ્રી કૃષ્ણએ કહ્યું છે કે તે માણસનો સૌથી મોટો શત્રુ તેનો અહંકાર જ માણસને તેના કર્મોથી દૂર લઈ જાય છે. માણસ જેના મનમાં અહંકાર પ્રવેશે છે તે માણસ પોતાનું જીવન તે દિશામાં લઈ જાય છે. વ્યક્તિ ત્યાં જાય છે જ્યાં તેને પરેશાનીઓ સિવાય કશું મળતું નથી. તે વ્યક્તિને નરકમાં ભયંકર યાતનાઓ જ ભોગવવી પડે છે, પરંતુ તે વ્યક્તિ તેના ભાવિ ભાગ્યને પણ નરક તરફ લઈ જાય છે. એટલા માટે માણસે હંમેશા સાચા ધર્મ અને પ્રેમની ભાવના રાખવી જોઈએ. આ સુનિશ્ચિત કરવું જોઈએ કે વર્તમાન જીવન અને ભવિષ્ય હંમેશા ખુશ રહે. આ જીવન આપણા કર્મોનું પરિણામ છે. આ ગ્રંથ આપણને એ સમજવાની પ્રેરણા આપે છે કે આપણા જીવનમાં ધર્મ, સત્ય અને દાનનું પાલન કરવું એ આપણી સૌથી મહત્વપૂર્ણ ફરજ અને આત્માની મુક્તિ છે. અને આગલા જન્મમાં ઊંચો જન્મ મેળવવા માટે માણસે પોતાના કર્મો પર ધ્યાન આપવું જોઈએ. જીવન એ એક દુર્લભ તક છે જેને સાચી દિશામાં લઈ જઈને આપણે આત્માને મોક્ષ તરફ લઈ જઈ શકીએ છીએ. મિત્રો, garud puran દ્વારા જણાવવામાં આવેલી તમામ બાબતોને ધ્યાનમાં રાખો અને સત્યના માર્ગે ચાલો. આ તમારા ભાવિ જીવનને ખૂબ જ ખુશ બનાવે છે. અને જો તમને વિડિયો ગમ્યો હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઇક કરો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખો. વિડિયોના અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.